Hello friends, welcome to our channel Misbi Study. આ વિડીયોમાં vichar vistar પૈસાને વળી પદવીનો વિશેષ સો વિશ્વાસ, રાવણ કેરી સિદ્ધિ પણ પળમાં પામી નાશ. Please like, share and subscribe my channel and thank you for watching. પ્રસ્તુત પંક્તિમાં કવિએ પૈસા અને પદવીનો મદમાં રાચતા લોકોને ચેતવણી આપતા કહ્યું છે કે પૈસા અને પદવી વિશ્વાસપાત્ર નથી. તે આજે આપણી પાસે હોય પણ કાલે કદાચ ન પણ હોય. કવિએ આ વાતના સમર્થનમાં રાવણનું સચોટ ઉદાહરણ આપ્યું છે. રાવણ લંકાનો રાજા હતો. કહેવાય છે કે તેની નગરી લંકા સોનાની બનેલી હતી. આમ છતાંય અભિમાનમાં રાચતા રાવણનો અને તેની સોનાની નગરી લંકાનો નાશ થતાં વાર લાગી નહીં. તેની કીર્તિ પણ ધૂળમાં રોળાઈ ગઈ હતી. સંજોગો બદલાય ત્યારે કરોડપતિ માણસને પણ રોડપતિ બનતા રોડપતિ થઈ જવામાં વાર લાગતી નથી. ઉચ્ચ સ્થાન ભોગવતી વ્યક્તિ ને પણ સંજોગો બદલાતા પદ છોડવાની નોબત આવે છે. મનુષ્યએ પૈસા અને પદવી મળતા અભિમાની થવું ન જોઈએ.
આ બંને સુખને વિવેકથી ભોગવવા જોઈએ. Thank you for watching.